વડોદરામાં સ્માર્ટ વીજ મીટરનો મુદ્દો દિવસે ને દિવસે આગ પકડી રહ્યો છે, ત્યારે વીજ કંપની એમજીવીસીએલના એમડી સામે આવ્યા છે. એમજીવીસીએલના કંપનીના એમડી તેજસ પરમારે જણાવ્યું હતું કે સ્માર્ટ વીજ મીટર એમજીવીસીએલના કાર્યક્ષેત્રમાં ભારત સરકારની આરડીએસએસ સ્કીમ અંતર્ગત જાન્યુઆરી માસથી લગાડવાનું શરૂ કર્યું છે. તે સામાન્ય મીટર જેવા જ છે. અત્યાર સુધી કર્મચારી સ્થળ પર જઈને રીડિંગ લેતા હતા. આમાં દર અડધા કલાકે રીડિંગ જોઈ શકીએ છીએ. તો વડોદરામાં સ્માર્ટ વીજ મીટરનો મુદ્દો દિવસે ને દિવસે વણસી રહ્યો છે. રોજે રોજ અલગ અલગ વીજ કચેરીમાં લોકોનો મોરચો પહોંચી રહ્યો છે અને મોટાભાગના કિસ્સાઓમાં સ્માર્ટ વીજ મીટરની જગ્યાએ જૂના મીટરની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે હવે વીજ કંપની એમજીવીસીએલના એમડી તેજસ પરમાર સામે આવ્યા છે અને જણાવ્યું હતું કે તેમણે મોટાભાગના લોકોના પ્રશ્નો ઉકેલવાનો પ્રયત્ન કર્યો છે.
હા, હવે એમાં આપને કહું, અત્યારે આપણે એવું છે કે મિનિમમ મેક્સિમમ તમે ગમે તેટલું રિચાર્જ કરાવી શકો છો. જો આપનું બેલેન્સ ઝીરો થાય એના પહેલાં પણ આપને મેસેજ મળી જશે કે આપનું બેલેન્સ 7 દિવસનું બેલેન્સ આપનું બાકી છે, 2 દિવસ સુધીનું બાકી છે, 0 રૂપિયા થઈ ગયા છે, તમે રિચાર્જ કરાવો. ઝીરોથી નીચે -200 તમારું થાય ત્યારે પણ એક મેસેજ આપને ટ્રિગર કરવામાં આવશે અને -300 થશે ત્યાં સુધી આપને મેસેજ ટ્રિગર કરવામાં આવશે. -300 થયા પછી, એટલે 300 રૂપિયાની ક્રેડિટ અમે આપ સામેથી આપીએ છીએ. -300 રૂપિયા થયા પછી જો રિચાર્જ નહીં કરાવેલું હોય તો એનું ડિસ્કનેક્શન ટ્રિગર કરવામાં આવશે અને એ પણ રાત્રિના સમય દરમિયાન નહીં કરવામાં આવે, રજાના દિવસે નહીં કરવામાં આવે, only and only in working hours ખાલી કરવામાં આવશે. એટલે મિનિમમ તમારે ઝીરોથી ઉપર બેલેન્સ હોવું જોઈએ, પણ 300 રૂપિયા સુધી પણ જો તમારું નેગેટિવમાં જાય ત્યાં સુધી તમારું કોઈ ડિસ્કનેક્શન કરવામાં આવ્યું નથી અને ભવિષ્યમાં પણ કરવામાં નહીં આવે. અને રેસિડેન્શિયલ અને કોમર્શિયલ બંનેમાં સેમ જ મેથડ છે. બીજી વસ્તુ આમાં સારી એ છે કે અત્યાર સુધી તમારે 2 મહિના પછી એક સામટું બિલ ભરવાની આવતું હતું. આમાં અમે એવું પ્રોવિઝન રાખ્યું છે કે મિનિમમ તમારે 100 રૂપિયાનું બેલેન્સ, મતલબ રિચાર્જ કરવા માટે તમારે મિનિમમ 100 રૂપિયાનું કરાવવું પડે. તમે 100થી વધારે પણ કરાવી શકો, પણ સો સો પણ તમે સો સો રૂપિયાનું પણ બેલેન્સ કરાવતા રહો તો તમને જ્યારે તમારી પાસે 100 રૂપિયા લાગે કે ના, મારે કરાવવું છે, તો તમે સો સો રૂપિયાના ઇન્સ્ટોલમેન્ટમાં પણ તમે રિચાર્જ કરાવી શકો છો. એટલે આમાં ગ્રાહક પાસે પૂરેપૂરી સ્વતંત્રતા છે કે ક્યારે એને રિચાર્જ કરાવવું, કેટલા રૂપિયાનું રિચાર્જ કરાવવું, એ પ્રમાણે પૂરેપૂરી સ્વતંત્રતા આમાં આપવામાં આમાં આવી છે. બીજી વસ્તુ આમાં ખાસ છે કે જે સિક્યુરિટી ડિપોઝિટ અમે અગાઉ લીધેલી હતી, હવે પ્રીપેડ હોવાના કારણે અમારે સિક્યુરિટી ડિપોઝિટ લેવાની જરૂર નથી, તો આ તમામ સિક્યુરિટી ડિપોઝિટ પણ ગ્રાહકને પાછી આપવામાં આવે છે. એટલે જે જ્યારે છેલ્લું જ્યારે એના ઘરે અમે મીટર રિપ્લેસ કરવા જઈએ ને જે રીડિંગ આવે છે, એ રીડિંગ વખતે જે એનું જૂનું બિલ બાકી છે અને જે જૂનું કન્ઝમ્પશન થયું છે એમાં સિક્યુરિટી ડિપોઝિટ એડજસ્ટ કરીને એટલી રકમ જ એને પાછી ભરવાની રહે છે, બાકી અમાઉન્ટ એને પાછી મળી જાય છે.
અચ્છા, સોલાર પેનલ લગાવેલા છે એ ગ્રાહકોને કોઈ ફાયદો થવાનો છે ખરો આ મીટરથી, કે એ લોકોના કન્ઝપ્શન, મતલબ હમણાંથી જ એ લોકોને સ્માર્ટ મીટર મળશે?
હવે તમામ નવા કનેક્શન્સ જે અમે આપીશું, જે whether it is solar or non solar, એ અમે સ્માર્ટ મીટરમાં ધીરે ધીરે એની જ્યારે મેથોડોલોજી નક્કી થશે એટલે અમે કરીશું. સોલારના મોટાભાગના કેસીસમાં એવું છે કે મોટાભાગે એમના ક્રેડિટ બેલેન્સ ખાતામાં ક્રેડિટ પડેલા હોય છે. આવા કેસીસમાં પણ અમે સોલાર, પણ સોલારની ગણતરી થોડીક અલગ હોય છે, કારણ કે એમાં ઇમ્પોર્ટ યુનિટ એ લોકો જે જનરેટ કરે એ અમારી સિસ્ટમમાં નાખતા હોય છે ને જે એક્સપોર્ટ યુનિટ કહીએ છીએ ને જે અમારી સિસ્ટમમાંથી એ લોકો રાત્રે ડ્રોલ કરતા હોય છે, એ બંનેનું નેટ જે કન્ઝમ્પશન આવે એના પ્રમાણેનું બિલિંગ થતું હોય છે. જો અમારે પૈસા આપવાના નીકળ્યા તો ક્રેડિટ થતું હોય છે ને જો એમના પાસેથી લેવાના હોય તો એ ડેબિટ થતું હોય છે. તો એની ગણતરી થોડીક કોમ્પ્લિકેટેડ હોવાના કારણે એની ગણતરીની અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે અને એ પણ પ્રોસેસમાં છે. એ થયા પછી અમે સોલાર કન્ઝ્યુમરમાં પણ સ્માર્ટ મીટર લગાવીશું. સ્માર્ટ મીટર લગાવવાનું મૂળભૂત કારણ એ છે કે આનાથી જે ડેટા અમને અત્યારે 2 મહિના પછી આવે છે કન્ઝ્યુમરનો, એના આ અમને રિયલ ટાઈમ ડેટા મળશે. ઘણીવાર એવું પણ જોવા મળે છે કે કન્ઝ્યુમરે પોતે લોડ લખાવેલો હોય અમારી સિસ્ટમમાં 1 કિલોવોટ કે 0.5 કિલોવોટ, પણ ઘણીવાર એવું થતું હોય કે લોડ વપરાશ ઘણો વધારે હોય, એના કારણે ઘણીવાર ટ્રાન્સફોર્મર ઉપર પણ ઇફેક્ટ આવતી હોય છે. તો આવા કેસીસમાં અમને એટલું અમારું પ્લાનિંગ કરવામાં અમને મદદરૂપ થશે કે કઈ જગ્યાએ કેટલો લોડ જઈ રહ્યો છે, તો એ પ્રમાણે ટ્રાન્સફોર્મરની ઓગમેન્ટેશન કરો તો થઈ શકે. બીજી વસ્તુ કે ઘણી વખત જ્યારે પાવરની રિક્વાયરમેન્ટ અચાનકથી ઊભી થાય ગરમીમાં, તો આવા સમયે આપણી 24 કલાક આપણી ટીમ કામ કરતી હોય છે અને ભવિષ્યનું પ્લાનિંગ કરીને આપણે કે કયા કયા ટાઈમે કેટલો લોડ વપરાશ આવશે તેના પ્રમાણે આપણે પ્લાન્ટના શટડાઉન કરવા કે નહીં કે કેવી રીતે કરવા, તો એ બધી વસ્તુની અત્યારે પ્રોસેસ હાલ પણ ચાલતી હોય છે. આ બધી વસ્તુના કારણે જે રિયલ ટાઈમ ડેટા અમારી પાસે આવશે એનાથી આ બધીનું જે પ્રેડિક્શન છે it will be very easier for us. એટલે આમ ઓવરઓલ જોવા જઈએ તો આ એક ખૂબ જ સારો પ્રોજેક્ટ છે, જેનાથી કંપનીને પણ ફાયદો થશે અને કન્ઝ્યુમર્સને પણ ફાયદો થશે. એઝ અ કન્ઝ્યુમર હું મારી વાત કરું પોતાની, તો ડે વનથી મેં મારા ત્યાં મીટર લગાવેલું છે. પહેલાં હું કોન્શિયસ એટલો નહોતો કે ભાઈ મારા ત્યાં એક બે પંખા એક્સ્ટ્રા ચાલતા હોય રૂમમાં તો હું, કારણ કે 2 મહિના પછી બિલ આવે એટલે કોઈને બહુ લાગે નહીં. અત્યારે તમારા ખાતામાંથી ડેલી થોડા પૈસા કપાય એટલે આપણને થાય કે ના, હું આ જે પંખા છે એનો બિનજરૂરી જે વપરાશ છે આપણે બંધ કરીએ. અને ઉનાળો છે અત્યારે, બીજું એક સ્વાભાવિક કારણ એ પણ છે કે ઉનાળામાં તમે જોશો કે છેલ્લા 10 દિવસમાં ગરમી પણ વધારે થઈ છે. આપણું જે પાવર કન્ઝમ્પશન છે એ પણ લગભગ 24,500 મેગાવોટ સુધી વચ્ચે પહોંચી ગયું હતું, એટલે ગરમીના કારણે પણ કન્ઝમ્પશન વધારે થયું છે. એટલે જે લોકોની ફરિયાદ છે કે અમારું વધારે બિલ આવે છે, કદાચ બની શકે કે એમનું કન્ઝમ્પશન વધારે હોય. આવા કેસીસમાં મેં કીધું એમ અમે 5% ચેક મીટર લગાવવાના છીએ, જેનાથી બંને મીટરનું રીડિંગ ચેક કરી શકે. એટલે આ પ્રકારના જે અસંતોષ છે એ I think અમે ખારવી શકીશું. પણ જે ડેફિનેટલી અમે અમારી ટીમને સૂચના આપી જ છે અને વધુમાં વધુ ગ્રાહકો પાસે સરળ ભાષામાં સાદી માહિતી તરત પહોંચે એવો અમે પ્રયાસ કરીશું. અને કોઈ પણ પ્રકારનું ગ્રીવન્સ આવશે તો આના માટે અમારી ઓફિસ પણ છે, અમારી એપ્લિકેશનમાં એક નંબર પણ આપેલો છે, નંબર ઉપર પણ કોન્ટેક્ટ કરી શકાય છે. આ તમામ બાબતો પ્રત્યે અને અમારી વેબસાઇટ ઉપર પણ પૂરેપૂરી માહિતી ઉપલબ્ધ છે. તેમ છતાં પણ કોઈ પણ ગ્રાહકને કોઈ પણ પ્રકારની અસુવિધા હશે તો અમે હંમેશા એને સોલ્યુશન કરવા માટે તત્પર છીએ.